નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. મહુવામાં માર્કેટિંગ યાર્ડ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજિત વિશ્વ યોગ દિવસની ઉજવણી મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે કરવામાં આવી હતી. યોગ ગુરુ સ્વામી ઓમદેવ બાપુ દ્વારા યોગાસનના વિવિધ પ્રકારના આસનો કરાવવામાં આવ્યા હતા. આ તકે ભાજપ જિલ્લા અધ્યક્ષ આરસી મકવાણા, સ્થાનિક ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, પ્રાંત અધિકારી કુસુમબેન પ્રજાપતિ, મામલતદાર નીરવભાઈ પારિતોષ, મહુવા યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી, મહુવા પોલીસ વિભાગ સ્ટાફ, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ તથા સેવા સદન કચેરીની યાર્ડના સ્ટાફગણો તેમજ વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
Marketing યાર્ડમાં આ યોગની સાધનાનો ક્રમ આપણે ચાલી રહ્યો છે. હું એનો 9 વર્ષથી સતત અહીંયા હું આવું છું, 9 વર્ષ થઈ ગયા. વાપસ આવી જાઓ. થોડું દબાણ આવશે ઘૂંટણો ઉપર. ફરીવાર. હા, હવે થોડું થોડું અઘરું થવા માંડ્યું છે. અચ્છા, વાપસ આવી જાઓ. સરસ. 4 અભ્યાસ છે ગરદન માટે. સરસ. આ ગરદનને આગળ ઝુકાવે, આરામ આરામથી ગોળ ગોળ ઘુમાવાની છે. સરસ. ગરદન માટેનો થયું, આ ખભા માટેનો થયું, હવે કમર માટેનો. ઊભા ઊભા કરવા માટેના 5 આસન. પેલું તાડાસન, વૃક્ષાસન, ત્રીજું પાદહસ્તાસન, ચોથું.